નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મધ્યપ્રદેશમાં ઘણી જગ્યાએ ભારે વરસાદ પડી રહ્યો હતો. તે દરમિયાન શુક્રવારે મોડી સાંજે ઉજ્જૈનમાં એક મોટો અકસ્માત થયો હતો. મહાકાલી મંદિરના ગેટ નંબર 4 પાસે બનેલ દિવાલની માટી ખસી પડતા ધરાશાયી થઈ ગઈ હતી. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જેના કારણે અનેક લોકો દટાઈ જવાની આશંકા સેવાઈ રહી છે. આ અકસ્માતમાં બે લોકોએ જીવ ગુમાવ્યા હતા. મળતી માહિતી મુજબ કાટમાળા નીચે કેટલાક લોકો દટાઈ હોવાની આશંકા છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે પોલીસ પ્રશાસનની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. દિવાલ ધરાશાયી થવાના કારણે બે લોકોએ જીવ ગુમાવ્યા હતા, તો કેટલાક લોકો ઘાયલ પણ થયા છે, જેમને પ્રાથમિક સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.